નમસ્કાર, હું છું જબ્બાર જત અને આજે તમને જે મારી પાછળ દેખાઈ રહ્યો છે કોઈ આફ્રિકા નથી, એ કચ્છ જિલ્લાનું બની વિસ્તાર છે, જેની અંદર ઓગણીસ ગ્રામ પંચાયતો, ચોપન જેટલા ગામડાઓ. આ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ ગામડાઓ છે. એની અંદર નવ્વાણું ટકા લોકો પશુધન સાથે સંકળાયેલા છે. આપને પણ જાણ્યું હશે કદાચ બનીની ભેંસ વિશે. આ એક ઘાસિયા મેદાન તરીકે વર્ષોથી ઉપજી આવેલું એક પ્રદેશ છે. હમણાં થોડીક સમય પહેલાં જંગલ ખાતા દ્વારા આ બની વિસ્તારની અંદર જ્યાં વધુમાં વધુ પશુઓ રહે છે, ગાયો તેમજ ભેંસો, એમની આખી રોજીરોટી ત્યાંના લોકોની જે છે માલ ઉપર છે અને એ બનીની ઓળખ જે છે માલથી, એ ઓળખને ખતમ કરવા માટે પાછળનું જે જંગલ દેખાઈ રહ્યો છે, જે વિસ્તાર દેખાઈ રહ્યો છે, એ વિસ્તારની અંદર ચિત્તા પ્રોજેક્ટ આવી રહ્યો છે. જે ચિત્તા પ્રોજેક્ટના કારણે બનીની અસ્મિતા ખતમ થવાની છે અને બનીના જે પશુધન છે એ નષ્ટ થવાનું છે. બનીના લોકોની રોજીરોટી છીનવાની છે. બનીના લોકોની જે અપેક્ષાઓ છે, બનીના લોકોના જે હક અને અધિકાર છે, બધા છીનવાઈ રહ્યા છે. આ જે બની છે અત્યારે એકદમ હરિયાળું બની, એમ આપણને એવું લાગતું હોય કે કોઈ આફ્રિકાના જંગલની અંદર આપણે આવી ગયા હોઈએ, પરંતુ એ આખો વિસ્તાર ચિત્તા પ્રોજેક્ટ શરૂ થયા પછી ખતમ થવાના આરે છે, કારણ કે લોકોની રોજીરોટી છીનવાશે, પશુધનનું નુકસાન થશે તો લોકોનું રહેવું મુશ્કેલ થઈ જશે. આ વિસ્તારની અંદર હજારો લોકો પોતાના પરિવાર સાથે રહે છે, જેનું મેન મુખ્ય જે રોજગાર છે પશુધન છે, જેનું દૂધ વેચી કરીને પોતાના બાળકોને, પરિવારને સાચવે છે લોકો. સરકારશ્રીને અમારી હાથ જોડીને બે એ વિનંતી છે કે આ ચિત્તા પ્રોજેક્ટ ઉપર ફરી વિચાર કરવામાં આવે, હજારો લોકોની રોજગારી ન છીનવાય તે માટેનું એના પર ફેરવિચારણા કરવામાં આવે ને આ જે ચિત્તા પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે એમને કેન્સલ કરી જ્યાં માનવ વસ્તી નથી એવી ઘણી બધી રખાલો છે જેની અંદર એમને સારી રીતે રખાઈ શકાય તો ફેરવિચારણા કરવામાં આવે એવી એક સામાજિક કાર્યકર તરીકે મારી સરકારશ્રીને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.